તો નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. વાર છે શનિવાર, શનિવાર એટલે હનુમાન દાદા અને શનિદેવનો વાર છે, એ પણ આપણે એવું કહેતા રહીશું. વાર પ્રમાણે આપણને જે આવડતું છે એ કહેતા રહીશું, કેમ કે અમુક વસ્તુની કોકને ખબર હોય, ન હોય, એટલે આપણે એવી માહિતી દીધા કરીએ, જેથી લઈને ગમે ત્યારે કોઈ પણ વિડીયો જોવો ત્યારે ખબર પડે કે આ વારે ગુરુવાર છે તો ભાઈ આ વારે આ ભગવાનનો વાર છે. આવું થોડુંક આપણે શરૂ કરશું, તમને સારું લાગે તો ઠીક છે, બાકી આપણે આવી માહિતી આપ્યા કરશું. કેમ કે અમુક લોકોને આપણે પર્સનલી ફોન પણ આવ્યા છે, અમુક કોમેન્ટ લખી છે, નહીં તમે આગળ થોડીક માહિતી આપો છો, એમાં મજા આવે છે. તો બીજું તો આપણે મેઇન ટાર્ગેટ એક વૃક્ષ હોય છે, એ તો હરોજની માટે હોય છે. બીજું આજે જવાનો છું હું મોવા, મોવા જવાનો છું એટલે આપણે 12થી 12:30ની વચ્ચે એક ડુંગળીનો વિડીયો આવવાનો છે, જે લાઈવ હરાજી થાય લાલ ડુંગળીની, તો એની પણ થોડીક તમને અપડેટ આપી દઉં છું. પછી આપણી જય કિસાન ઓફિશિયલ એક યુટ્યુબ ચેનલ છે, એમાં સોમવાર પછી પરિવર્તન આવવાનું છે. એમાં આપણે જે ત્યારે શાકભાજીનો વિડીયો દઈએ છીએ એની જગ્યાએ તલ અને મગફળીની જે હરાજી થશે હવે ટૂંક સમયમાં તળાજામાં, કે હું મોવા છું તો મોવાની, તો એમાં એના વિડીયો આવશે, એટલે એની પણ ખાસ નોંધ લીધો. આપણી બે યુટ્યુબ ચેનલ છે, જય કિસાન N99 અને જય કિસાન ઓફિશિયલી, તો બંને ઉપર અલગ અલગ વિડીયો આવશે, એનું ખાસ નોંધ લેજો. ડુંગળીનો વિડીયો આપણો આજે આવવાનો છે 12 વાગ્યા પછી, તો એની ખાસ નોંધ લઈ લેજો. પછી મારા અંદાજ પ્રમાણે તો હું અહીંયા જાણી લઈશ, પછી તમને જાહેરાત કરી. એક શાકભાજી વિડીયો આપણે રેગ્યુલર આવવાનો છે, પણ આ એપીએમસી માર્કેટ છે એ લગભગ સોમવારે અને રવિવારે બંને દિવસ બંધ છે. આજના દિવસ ખુલ્લું છે, સોમવારે કંઈક રજા છે જાહેર, એટલે તો એ તો હું તમને 12 વાગે વિડીયો આપી એમાં જાહેરાત કરી દઈ તો, એટલે જેથી લઈને તમે કોઈ પણ વસ્તુ તલ કે મગફળી કે કોઈ પણ વસ્તુ તમારે સોમવારે લઈને ન આવો અને તમારો ધક્કો ફેલ ન થાય એ માટે થોડીક જાહેરાત કરી દઉં છું. આ વસ્તુ અમુક હું કહેતો રહીશ, તમે મારા વિડીયોને સપોર્ટ કરશો તમને ઘણી વસ્તુ જાણવા મળશે. બીજું એ આપણે ફોર વ્હીલ વાળા છે રાતે બહુ એની ફાસ્ટ લાઇટ નો ઉપયોગ કરે છે, મતલબ અત્યારની જે ચાઇનાની લાઇટ આવે છે તો એનો ઉપયોગ ઓછો કરે. સામે ટુ વ્હીલ વાળા આવતો એને ઘડીક લાઇટ ડીમ કરી દે, જેથી ટુ વ્હીલ વાળાને દેખાય તો એ એની ગાડી આગળ હાંકી શકે. કેમ કે પછી શું થાય કે ફોર વ્હીલ વાળાની ગાડી સાથે ટુ વ્હીલ વાળો અથડાય, જેને બતાય નહીં તો શું થાય, પછી કોઈ પશુ આગળ ઊભું હોય, રખડતા પશુની સંખ્યા અત્યારે વધી ગઈ છે અને એ તો કઈ વધી છે આપણે એમાં કઈ ડીપમાં નથી જવું, પણ એ વધવી ન જોઈએ, પણ આપણે બધા વધારી છે, કેમ કે આપણે નથી પશુને હાસવાના, એને આપણે હાસે છે, જેને હાસવાના છે એને આપણે રખડતા મૂકી દે. કેમ કે ઘણા લોકોએ એ બાબતે એક વખત કોમેન્ટ લખી હતી કે આપણા ગાયોની પણ રક્ષણ કરવા માટે એક વિડીયો બનાવો, તો ગાયોને મતલબમાં જે બીજા પશુ આવે છે ને આપણે રખડતા કર્યા છે, એની પર હું ડીપમાં નથી જતો, પણ સમય મળશે તો આપણે એમાં પણ થોડુંક ડીપમાં જઈશું, પણ અત્યારે તો હું નથી જતો. પણ તો સાંજે જો ફોર વ્હીલ વાળા એટલી ઓછી ડીમ લાઇટ રાખે તો કોઈ ટુ વ્હીલ વાળાને બતાવે, જો પશુ ઊભું હોય રોડ ઉપર તો એનું એક્સિડન્ટ થાય. જો કે મારે એકવાર એવું બની ગયેલું છે, પણ મને કાંઈ વાંધો આવ્યો નહોતો, કેમ કે આવું થાય છે એટલા માટે મેં આ અભિયાન થોડુંક શરૂ કર્યું છે. જ્યારે યાદ રહેશે ત્યારે આ વસ્તુ હું કહેતો રહીશ. બીજું એ આપણે જઈશું તળાજા માર્કેટિંગ યાર્ડમાં, તો તળાજા છે એ ભાવનગર જિલ્લામાં આવશે, એ પણ તમને કહી દઉં છું. અને આજની તારીખ છે 14/9/2024. તો કાંઈ વધારે કહેતો નથી, વૃક્ષ વાવવાનું ભૂલતા નહીં. વૃક્ષ વાવવા જરૂર છે, કારણ કે આપણે આવતા વર્ષે ચોમાસું ટાઈમસર આવે, પ્લસ ઉનાળામાં ગરમી ઓછી પડે. કેમ કે વૃક્ષ જ એવી વસ્તુ છે જે આજીવન મફતમાં પવન આપે છે, પ્લસ એ આપણને બધી ઋતુને જાળવી રાખે. મતલબ આપણી સાયકલ હોય કોઈ પણ, ઘડિયાળનો કાંટો છે આખો ફરે એમ, તો આપણી ત્રણ ઋતુઓ હોય છે, એને આપણે કાયમી માટે જાળવી રાખવી છે. મતલબમાં કે ચોમાસામાં વરસાદ જ થાય, ઠંડીમાં ઠંડી પડે, ઉનાળામાં ઓછી ગરમી પડે. પણ ઉનાળામાં ગરમી તો પડે તે, હાવ ન પડે એવું ન બને. તો બધી સાયકલ જળવાયેલી હોય તો આપણે કોઈ પણ મોલ બનાવ્યો હોય, ધારો કે મેં ડુંગળી રોપ બનાવ્યો છે, ઓલ પર મગફળી બનાવેલી છે, તો એમાં રોગ જીવાત ઓછી આવે, જો બધી સાયકલ જળવાયેલી હોય તો. એની માટે એક જ ઉપાય છે, વૃક્ષ. વૃક્ષ વાવવું જરૂરી છે. અને રોજ હું કહેતો રહીશ, મને ખબર છે બધા આ કાનેથી ઓલા કાને કાઢો છો. આપણે રોજ સાંજે 7:30 વાગે વિડીયો દેતા, તમે જોવાનું બંધ કર્યું, એટલે આપણે અત્યારે એડવાન્સ કહી દઈએ છીએ, કેમ કે એમાં તો તમને રસ નથી, તમને શાકભાજીના વિડીયોમાં રસ છે. પછાતો લોકોને શું રસ છે એ મેં કહી દીધેલું છે ઘણી વખત વિડીયોમાં કે આ ભાવે આ વસ્તુ જે આપણે આ ભાવે ખરીદવાની છે. જેમ કે બેહીન વેચવાવાળા હોય તળાજામાં, એને ખર્ચો લાગે એ આપણે જોવાનું નથી, એને પણ બે પૈસા ન વધવા જોઈએ એવી આપણી મન ઈચ્છા ઓલી છે મનમાં. એવું કોઈ વધારે ડીપમાં નથી જતો, પણ મને ખબર છે એટલા લોકો છે અને આપણે કોમેન્ટ લખવાનું કે પણ એ પણ તમે લખવાનું બંધ કરી. કાંઈ વધારે કહેતો નથી, મળીશું આગળ આપણે શાકભાજીના વિડીયો સાથે.
રીંગણા બજાર ભાવ મોરપીસ. આ રીંગણાના 60 રૂપિયા, 60 રૂપિયાના કિલો. અને આ છે ખેડૂ બનાવનાર, 60 રૂપિયાના કિલો. જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા, તળાજામાં હાલતી વેરાયટી. આ રીંગણાના 50 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ, 50 રૂપિયાના કિલો.
બધી બધી.
આ રીંગણાના 55, 55 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ, 55 રૂપિયા. શું ભાવ છે આનો? આ રીંગણાના 45. આ રીંગણાના 38, 38 રૂપિયાના કિલો. આ રીંગણાના 38, જેવી ક્વોલિટી એવા ભાવ, 38 રૂપિયાના કિલો, જેવી રીંગણાની સાઈઝ.
આગા ઉભા રહે મારી ઘડીક તો આગા ઉભા રહો. આયા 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 કરી કરીને બીજા 3 રૂપિયા.
આ રીંગણાના 50 રૂપિયા, 50 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. આ રીંગણાના 50 રૂપિયા. એક તો બતાવવું પડે ને. 50 રૂપિયાના કિલો. આ રીંગણાના 50 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. આ રીંગણાના 45, 45 રૂપિયાના કિલો, જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા. આ રીંગણાના 45 રૂપિયા, 45 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ.
આમાં ભાઈ કે ઓળો છે.
આ રીંગણાના 45 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા 45 રૂપિયા.
આ કેટલી છે ભાઈ? બે માં કઈ ગઈ? આ બે લે 50 રૂપિયા નાખો બે.
એક
એક લલિત ના આપો.
એક લાલા એક.
આ રીંગણાના 45, 45 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ.
હવે ખુલી જાવ બે વાગી.
આ રીંગણાના 45.
ભાઈ આના 45 છે. લઈ જાઓ શિવબેન એક હાલો.
આ રીંગણાના 50 રૂપિયા, 50 રૂપિયાના કિલો, 50 રૂપિયા.
એક મારી નાખો લો.
આ છે નાગજીભાઈના, આ ખેડૂત.
તમે કીધી અહીંયા પાડો જાઓ ચાલો.
આ રીંગણાના 50 50 રૂપિયા, 50 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ.
40 લખો, લઈ જાઓ. બોલો. એક જ પડી હવે, એક વહી ગઈ. હાલ નાખવા દે તારે. લઈ લે 45 પડી, લઈ લે ના. હાલો એક હાલ આપી દો. હાલો ભાઈ રેવડી.
આ રીંગણાના 45, 45 રૂપિયાના કિલો.
23,500. 40 રૂપિયા ભાઈ નાખો. બોલો. હાલો ભાઈ બોલો. 40 રૂપિયા બોલો. હા લોકો.
આ રીંગણાના 40 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા.
એક જ બોલો ભાઈ કેટલા? 53 54 55 56 57 57 રૂપિયા ભાઈ. એક જ છે ભાઈ. 58 રૂપિયા ભાઈ. 59 60 આપવાનું ભાઈ.
આ રીંગણાના 60 રૂપિયા, 60 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. લાંબા ડીટિયા વાળા.
38 39 40 40 રૂપિયા ભાઈ. જોઈ લેજો માલ. 40 રૂપિયા ભાઈ. દો દો
આવું ન સારું દેખાડો જોવો તો.
ભાઈ 40 રૂપિયા દો ભાઈ. હાલો લઈ લો ભાઈ.
આ રીંગણાના 40 રૂપિયા, 40 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ.
આ 60 રૂપિયા ભાઈ.
અને આ રીંગણાના 60 રૂપિયા, 60 રૂપિયાના કિલો.
અનુ મોવા તારા આવ્યા ને ઈ ને એક 40 રૂપિયા વાળા એને જ આવ્યા. હરીભાઈ માં લખો જયરામભાઈ. થઈ ગઈ. બોલો 42 લખો. લઈ લ્યો પેલા.
42 ને
42 ઓલા 40.
40.
આ રીંગણાના 40 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા. ઓળાના રીંગણા 30 રૂપિયા, મોરપીસ. ઓળાના રીંગણાના 30 રૂપિયા.
કેવું જ ના પડે બેન. 8 ગાડી હતી, એક જ પડી બેન હવે.
પછી હાલશે ભાઈ.
નહીં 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 નહીં, 29 નહીં.
આ કોથમરીના 200 રૂપિયા, 200 રૂપિયાની કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. કોથમરી.
नहीं कल लेगा धनिया क्या?
આ છે ઓળાની સિંગ, ઓળા ઓળા.
કાઢેલા કાઢેલા 20 રૂપિયા કોને તો સારો ઘરાક ઓળા 20 ના કિલો લખો એમ. ખોટા તમે ન પડો. હા
25 થી 32 રૂપિયા ઓળાની સિંગ, 25 થી 32,
હું પછી આવું મારે એક
25 થી 32 ઓળાની સિંગ, 25 થી 32.
25થી 32 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. ઓળાની સિંગ.
29.
નવું આદુ માર્કેટમાં આવેલું છે, બેંગ્લોર વેરાયટી. આ આદુના 50 રૂપિયાનું કિલો, નવું 50 રૂપિયા.
ક્યાં ગામ વેચે હે તમે?
ટમેટા બજાર ભાવ. આ ટમેટાના 30 રૂપિયા, 30 રૂપિયાના કિલો, દેશી ટાઈપ, જેવી ક્વોલિટી એવો ભાવ. ટમેટા 30 રૂપિયા, 30 રૂપિયાના કિલો.
લાલ ભીંડો આવે કે નહીં?
લાલ ભીંડો 25થી 30 રૂપિયા, 25થી 30 લાલ ભીંડો. કારેલા છે ગોરખીના. કારેલા બજાર ભાવ 10થી 15, જેવી ક્વોલિટી એવા ભાવ, 10થી 15 રૂપિયા. 120 જૂનું આદુ, 120 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ, જૂનું આદુ. આ છે G4 મરચી, G4ના 60 રૂપિયાની કિલો, G4 60 રૂપિયા. લસણ બજાર ભાવ. આ છે વીઆઈપી વકલ, એમપી કોઈ. આ છે 270. આ જે છે 300 રૂપિયાનો કિલો, 280 આજુબાજુ, 280 આ લસણ, જેવી ક્વોલિટી એવા ભાવ. લસણ બજાર ભાવ 250 લઈને 300 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. તુરિયા બજાર ભાવ, જેવી ક્વોલિટી એવા ભાવ. 20 રૂપિયાના કિલો તુરિયા, 20 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ.
80 80 75.
આ ગુવારના 80 રૂપિયા, 80 રૂપિયાનો કિલો, 80 રૂપિયા, 80 રૂપિયા ગુવાર. મરચાના ભાવ, આ મરચાના 20 રૂપિયા.
40 રૂપિયા.
આ બોલર મરચાના 40 રૂપિયા,
40 રૂપિયા, આના 20 રૂપિયા.
જેવી ક્વોલિટી એવા ભાવ.
હા, 40
દેશી સીબડા, દેશી સીબડા 20 રૂપિયાના કિલો.
હાલો 15માં દેવા.
સરગવા બજાર ભાવ 55. જેવી ક્વોલિટી એવા ભાવ સરગવો. લીલી ડુંગળી, લીલી ડુંગળી 50 રૂપિયાની કિલો, 50 રૂપિયા લીલી ડુંગળી. જેવી ક્વોલિટી એવા ભાવ. કોથમરી બજાર ભાવ જેવી ક્વોલિટી એવા ભાવ. કોથમરી શું ભાવ છે?
210, 210.
210, 210 રૂપિયા કોથમરીના.
Super quality.
જેવી ક્વોલિટી એવા ભાવ કોથમરી. 210 આ કોથમરીના. આ મરચા આવ્યા છે લાલ, 60 રૂપિયાના કિલો, 60 રૂપિયા, 60 રૂપિયા આ મરચાના, 60 રૂપિયાના કિલો. 60 રૂપિયા મરચાના. ભીંડા બજાર ભાવ, ભીંડા બજાર ભાવ 10 થી 15 રૂપિયા, 10 થી 15. જેવી ક્વોલિટી એવા ભાવ ભીંડો. આ છે સરીગવો, આ સરીગવાના 80 રૂપિયા. જેવી ક્વોલિટી એવા ભાવ સરીગવો, 80 રૂપિયા આ સરીગવાના. પાલક બજાર ભાવ, પાલક 7 રૂપિયાથી લઈને 10 રૂપિયા. જેવી ક્વોલિટી એવો ભાવ, 7 થી 10, 7 થી 10 પાલક. આ છે લીલી હળદર, 50 થી 60 રૂપિયા, 50 થી 60. જેવી ક્વોલિટી એવા ભાવ. આર્યાના
મરચા 50 રૂપિયા કહો.
આર્યા છે આના 15 રૂપિયા, 15 રૂપિયાના કિલો. આ ગોવારના 40 થી 45 રૂપિયા, 40 થી 45. જેવી ક્વોલિટી એવો ભાવ ગોવાર, 40 થી 45. લીંબુ બજાર ભાવ.
લીંબુ બજાર ભાવ 60થી 90 રૂપિયા, 60થી 90, જેવી ક્વોલિટી એવો ભાવ. લીંબુ. ટમેટા બજાર ભાવ વીઆઈપી વકલ. શું ભાવ છે આનો?
આ ટમેટા 25 રૂપિયા.
25 રૂપિયા. આ ટમેટાના 25 રૂપિયાના કિલો હોલસેલ ભાવ.
30 રૂપિયા, 30.
ઓળાની સિંગ 30 રૂપિયાની કિલો.
કેટલા કિલો થાય?
જેવી ક્વોલિટી એવા ભાવ.
5 કિલો મને કાપી દઈ દીધું.
ઓળાની સિંગ
30 કિલો જેવું થાય.
30 રૂપિયા.
આ બનાવી દો કેટલું?